નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇમામ હુસેનની યાદમાં તાંદલજા વિસ્તારમાં નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. હાલ મોહરમનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. આ મહિના દરમિયાન મુસ્લિમ સમાજના લોકો ઇમામ હુસેનની યાદમાં તાજિયાની સ્થાપના કરતા હોય છે તથા કુરાન ખવાની કરી નિયાઝના આયોજનો કરી આ મહિનાને પસાર કરતા હોય છે. તાજિયાનું વિસર્જન કર્યા બાદ વિવિધ વિસ્તારોમાં નિયાઝનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં શહેરના તાંદલજા વિસ્તારના સહકારનગર ખાતે નૂરે ઇલાહી હુસૈની કમિટી દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. નૂરે ઇલાહી હુસૈની કમિટીના યુવાનો દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી નિયાઝનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ નિયાઝનો લાભ લીધો હતો.
આજ રોજ જે આ નિયાજ કરવામાં આવી છે, હજરત ઇમામ હુસેનને લઈને આ નિયાજ રાખવામાં આવી છે તાંદલજા સહકારનગર નૂરે ઇલાહી હુસેની યંગ કમિટી તરફથી, અને નિયાજ ચાલી રહી છે. આ નિયાજ પાછલા છવ્વીસ વર્ષોથી ચાલે છે. સહકારનગર તાંદલજા. આ છવ્વીસ વર્ષથી બરકરાર છે. નૂરે ઇલાહી હુસેની કમિટી, સહકારનગર, તાંદલજા. સરફરાઝ ઇબ્રાહિમ પઠાણ.